નમસ્તે હંસાબેન.
નમસ્તે.
હંસાબેન, કયું ગામ તમારું?
મોરબી.
મોરબી. હંસાબેન, તમને ગોઠણનો દુખાવો હતો અને એના કારણે હાલવામાં, ઉઠવા બેસવામાં, ઊભા રહેવામાં અને પલાઠી વાળવામાં તકલીફ પડતી હતી. આ તકલીફ ગોઠણના દુખાવાની તમને કેટલા સમયથી હતી?
ચાર વર્ષ થયા.
ચાર વર્ષથી હતી. તો એના માટે તમે કોઈ ડૉક્ટરને બતાવેલું હતું?
હા, મોરબી બતાવ્યું હતું.
મોરબી ડૉક્ટરને બતાવ્યું હતું, તો એમણે શું કીધું હતું બેન?
તો એમને ઓપરેશન કરવાનું.
ગોઠણનું ઓપરેશન કરવાનું કીધું હતું, બરાબર છે?
હા હા,
અને તમે જ્યારે સંજીવનીમાં આવ્યા અને આપણે પંચકર્મ સારવાર કરી અને એકવીસ દિવસની રેગ્યુલર દવા કરી, તો અત્યારે તમને એકવીસ દિવસમાં કેટલા ટકા ફેર લાગે બેન?
પિચોતેર ટકા હો.
પંચોતેર ટકા ફેર લાગે છે.
હા,
પહેલાં તમને ગોઠણનો દુખાવો કેવો થતો બેન?
વધારે થોડુંક હાલું તો બેસવું પડતું, અને અત્યારે હું હાલું તો બેસવું નથી પડતું.
હમ બીજું પગથિયા ચડવા ઉતરવામાં શું તકલીફ?
અને પગા ચડવા, પગા તો બહુ હજી ચડતી જ નથી, પણ તોય આમ ગમે હાલીને આવી અને બેસવું નથી પડતું, એટલો ફેર.
હમ
ને પણોઠી વરતી જ નહીં હચોડી મારે.
બરાબર. હમ
અને અત્યારે પણોઠી વારીને ઘડીક વાર બેસવું હોય તો બેસી શકું.
આરામથી બેસી શકો છો, બરાબર ને?
હા, અને પણોઠી વારીને ઊભી થઈને હાલતી થઈ જાઉં સીધી, નકર હાલી ન શકતી.
પહેલાં શું થતું પલોઠીવાળાને ઊભા થાવ તો?
પલોઠી વરતી જ નહીં, એ પગ જ ન વરતો, પણોઠી વરતી જ નહીં.
બરાબર
હવે વરે આખી પણોઠી, નકર વરતી જ નહીં, એ પગ વરતો જ નહીં આખો, થોડોક જ વરતો.
બરાબર બરાબર. અને પહેલાં કરતાં તમને હાલવામાં તમારો ગોઠણ લોડ લેતો એવું લાગે આરામથી હવે?
ના, આરામથી હાલી શકું હો.
બરાબર. આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો.
સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે, પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. તમારા માધ્યમથી ગોઠણ દુખાવાના પેશન્ટને એવું કહેવાનું છે કે જે વ્યક્તિને ગોઠણનો દુખાવો હોય અને જ્યાં સુધી જે છે ગોઠણ દુખાવો ત્રીજા સ્ટેજથી ઉપર ન જાય, ચોથા સ્ટેજમાં ગોઠણ દુખાવો ન પહોંચે ત્યાં સુધી એને ઓપરેશનની જરૂર નથી હોતી. જો રેગ્યુલર આયુર્વેદની સારવાર વહેલી તકે કરવામાં આવે તો બહુ ઝડપથી ફાયદો થઈ જાય. બેન, તમે ગોઠણના દુખાવાવાળા પેશન્ટ હોય છે એ લોકોને તમે શું કહેવા માગશો બેન?
તો હું તો એમ કહીશ કે મને તો ઘણો ફેર પડી ગયો, પિચોતેર ટકા જેટલો ફેર પડી ગયો. દોઢ જ મહિનો દવા પીધી, એ રેગ્યુલર નથી પીધી. પ્રસંગમાં જવાનું હોય ત્યારે કંઈક આવેલા મોડું થઈ જાય અને ક્યારેક રાતે જમીન આવ્યા હોય તો પછી ન લો, જમ્યા પહેલાં પીવાની હે એટલે એટલે ક્યારેક ચૂકાઈ ગઈ હોય
હમ બરાબર બરાબર, પણ તો એટલો ઝડપથી ફેર પડે.
તોય હા ઝડપથી તોય એટલો ફેર પડી ગયો.
બરાબર છે.